હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે તો મેં સબ્જીમાં કંઈક નવું જ ટ્રાય કર્યું છે. ફ્રીજ ખોલીને જોયું હતું તો એમાં થોડા ભીંડા હતા અને થોડી પાલક હતી, એટલે મેં બંનેને કટ કરી એક પ્લેટમાં લઈ લીધી. હવે ત્યારબાદ મેં એક કડાઈમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં હું રાઈ એડ કરીશ અને રાઈ સારી રીતે ફૂટી જાય ત્યારબાદ જીરું એડ કરીશ. જીરું એડ કર્યા બાદ હિંગ અને હળદર એડ કરીશ. હવે આ બધા મસાલા એડ કર્યા બાદ પહેલાં હું એમાં કટ કરેલી પાલક એડ કરીશ. પાલકને આપણે ખુલ્લામાં થોડીવાર માટે મીડિયમ ટુ લો ફ્લેમ પર સાંતળી લેવાનું છે, જેથી કરીને પાલક જે છે એ સારી રીતે સંતળાઈ જાય અને પાલકમાં રહેલું પાણીનું જે પ્રમાણ હોય છે એ બળી જાય. પાલકમાં પાણીનું પ્રમાણ બિલકુલ ના રહે ત્યારબાદ જ એમાં ભીંડા કટ કરેલા એડ કરવાના રહેશે. જો થોડું ઘણું પણ પાલકમાં પાણી હશે અને ભીંડો એમાં એડ કરશો તો શાક જે છે એ ચીકણું થશે, પરંતુ પાલક એકદમ સારી રીતે સંતળાઈ જાય, બિલકુલ પાણી ના રહે ત્યારબાદ ભીંડો એડ કરશો એટલે શાક જે છે એ એકદમ સરસ બનશે. હવે સ્વાદ પ્રમાણે હું પાલકમાં નમક એડ કરીશ અને નમક એડ કર્યા બાદ એને પણ વ્યવસ્થિત મિક્સ કરી હજુ થોડીવાર માટે પાલકને સાંતળી લઈશ, કેમ કે મને અહીં પાલકમાં હજી પાણીનું પ્રમાણ દેખાઈ રહ્યું છે. મેં પણ આ શાક પહેલીવાર ટ્રાય કર્યું છે. આના પહેલાં ક્યારે આ રીતે મેં ભીંડા પાલકનું મિક્સ નથી કર્યું. હવે પાલક સરસ રીતે સંતળાઈ ગઈ છે ત્યારબાદ હું એમાં કટ કરેલા ભીંડા એડ કરીશ અને એને પણ વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. થોડી વારે થોડી વારે આ રીતે હલાવતી રહીશ અને ખુલ્લામાં જ શાકને આપણે સાંતળવાનું છે, જેથી કરીને શાક બિલકુલ ચીકણું ન થાય. જો ઉપરથી પ્લેટ ઢાંકશો તો એમાંથી થોડું ઘણું પણ વરાળના લીધે પાણી આમાં પડશે તો શાક જે છે એ ચીકણું થશે, પરંતુ આ રીતે ખુલ્લામાં એને મીડિયમ ટુ લો ફ્લેમ પર રહેવા દેશો એટલે શાક એકદમ ચીકણું નહીં બને. શાક અહીં સારી રીતે ચડવા આવ્યું છે, ભીંડો એકદમ સરસ ચડી ગયો છે. ત્યારે હવે લાસ્ટમાં હું એમાં સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરીશ અને ધાણા જીરું પાવડર પણ એડ કરીશ. બંનેને એડ કર્યા બાદ થોડીવાર માટે મિક્સ કરીશ અને ગેસની ફ્લેમ જે છે એ હું બંધ કરી દઈશ. તો આ રીતે શાક બનીને તૈયાર છે. ગેસની ફ્લેમ પણ હવે હું બંધ કરી દઈશ અને જમવાની પ્લેટ હું મારી તૈયાર કરી લઈશ. તમે પણ જરૂરથી આ રીતે એક વખત શાક બનાવવાની ટ્રાય કરજો. ભીંડા અને પાલકનું ખૂબ જ ટેસ્ટી બને છે છે ને બાકી એકદમ સરસ, જરા ચીકણું પણ નથી દેખાઈ રહ્યું અને પાલક પણ દેખાઈ રહી છે અને સાથે સાથે ભીંડા પણ દેખાઈ રહ્યા છે. તો અહીં આપણું પાલક ભીંડાનું શાક બનીને તૈયાર છે. Thank you for watching and ફરી મળીશું બીજા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.